નમસ્કાર મિત્રો, Learn To Revive channel પર આપનું સ્વાગત છે. આજે આપણે સાયન્સ ક્વિઝ- 10 અંતર્ગત કુદરતી રંગો અંગેના મહત્વના એમસીક્યુની ચર્ચા કરીશું. 1. નીચેનામાંથી કઈ વનસ્પતિ વાદળી રંગનો સ્ત્રોત છે? એ મહેંદી, બી ગળી, સી મંજિષ્ઠા, ડી કાથો. સાચો જવાબ થશે બી ગળી. 2. કેસુડામાંથી મેળવવામાં આવતો પીળો રંગ કયા રસાયણને આભારી છે? એ ઓરેલિન, બી બ્યુટીન, સી લોસોન, ડી ગેલેન્જિન. સાચો જવાબ થશે બી બ્યુટીન. 3. ગલગોટાનો પીળો રંગ કયા રસાયણના કારણે છે? એ પેપ્ટ્યુલિટ્રિન, બી કર્ક્યુમિન, સી કાર્થેમિન, ડી પરપ્યુરિન. સાચો જવાબ થશે એ પેપ્ટ્યુલિટ્રિન. 4. એન્થોસાયનિન ખાવાનો રંગ મોટેભાગે શામાંથી મેળવવામાં આવે છે? એ લાલ કોબીજ, બી લાલ ડુંગળી, સી લાલ મૂળો, ડી લાલ રાજગરો. સાચો જવાબ થશે સી લાલ મૂળો. 5. ગળીનો વાદળી રંગ કયા રસાયણને કારણે છે? એ બ્યુટીન, બી ઇન્ડિગોટીન, સી ટેનિન, ડી કાર્થેમિન. સાચો જવાબ થશે બી ઇન્ડિગોટીન. 6. કયા ફળની છાલમાંથી પીળો રંગ મેળવવામાં આવે છે? એ કેરી, બી દાડમ, સી લીચી, ડી નારંગી. સાચો જવાબ થશે બી દાડમ. 7. પુવાડિયા કેશિયા ટોરા નો પીળો રંગ તેના કયા ભાગમાંથી મેળવવામાં આવે છે? એ લાકડું, બી બીજ, સી મૂળ, ડી પર્ણ. સાચો જવાબ થશે બી બીજ.
8. હળદરનો પીળો રંગ કયા રસાયણને આભારી છે? A tannin, B રોબિનેટિન, C curcumin, D પ્યુરીપુરિન. સાચો જવાબ થશે સી કર્ક્યુમિન. 9. રક્તચંદન નો લાલ રંગ તેના કયા ભાગમાંથી ઉત્પાદન કરવામાં આવે છે? એ બીજ, બી લાકડું, સી મૂળ, ડી પર્ણ. સાચો જવાબ થશે બી લાકડું. 10. કેસરના છોડના કયા ભાગમાંથી ખાવાનો લાલ પીળો રંગ બનાવવામાં આવે છે? એ મૂળ, બી સ્ત્રી કેસર, સી પાંખડી, ડી પર્ણ. સાચો જવાબ થશે બી સ્ત્રી કેસર. આ સાયન્સ ક્વિઝની PDF મેળવવા માટે Learn to Revive Telegram channel join કરો અને આવા અન્ય વિડીયો અને માહિતી માટે Learn To Revive ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.